ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આજની ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે. તમારી મહેનત મુજબ તમને અણધારી સફળતા મળવાની શક્યતા છે. પૂર્વજોની મિલકતને લગતા કોઈપણ ચાલી રહેલા વિવાદોનો ઉકેલ આવી શકે છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ વ્યસ્ત રહેશે. નાણાકીય આયોજન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે ગ્રહોની સ્થિતિ ફાયદાકારક વાતાવરણ બનાવી શકે છે. ઘરમાં પણ શુભ ઘટનાઓનું આયોજન થઈ શકે છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. આજે કેટલાક પડકારો આવશે, જોકે પરિવારના સભ્યોના સહયોગથી ઉકેલો મળી શકશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવા અને અનુભવી લોકો સાથે વાતચીત કરવા ગુણવત્તાયુક્ત સમય પસાર કરશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. કેટલીક નફાકારક રોકાણ યોજનાઓ બનાવવામાં આવશે. મોટાભાગના કાર્યો સમયસર પૂર્ણ થશે. આજે તમે વ્યક્તિગત રુચિઓ પૂર્ણ કરવા પર સમય પસાર કરશો. આનાથી તમને માનસિક શાંતિ અને આરામ મળશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. તમે કોઈ પણ પ્રતિકૂળતા આવી શકે છે, પણ તમે ક્યાંકથી મદદ પણ મળશે. તમને કેટલાક નવા અનુભવો પણ મળશે. તમારા બાળકોના શિક્ષણ અથવા અભ્યાસમાં સંતોષકારક પરિણામો તમારા મનમાં શાંતિ અને ખુશી લાવશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોની સ્થિતિ તમને નોંધપાત્ર સિદ્ધિ અપાવવા માટે તૈયાર છે. અચાનક નાણાકીય લાભ શક્ય છે. તમારા પરિવારના સભ્યોની નાની જરૂરિયાતો પૂરી કરવામાં તમને આનંદ મળશે. પોલિસીમાં રોકાણ કરવા માટે પણ આ સારો સમય છે. યુવાનો તેમના ભવિષ્ય વિશે મહેનતુ રહેશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. અનુકૂળ ગ્રહોની સ્થિતિ વિકસી રહી છે. કૌટુંબિક સમસ્યાઓ શાંતિપૂર્ણ રીતે ઉકેલાઈ જશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ યોગદાન આપશો. વિદેશ પ્રવાસ કરવા માંગતા લોકોને સારા સમાચાર મળી શકે છે. બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમારી ક્ષમતાઓ અને સખત મહેનતમાં વિશ્વાસ ચોક્કસપણે સફળતા તરફ દોરી જશે. નજીકના મિત્ર અથવા સંબંધી સાથે અચાનક મુલાકાત તણાવપૂર્ણ વાતાવરણમાંથી રાહત અને તમને તમારા થાકને ભૂલી જવામાં મદદ કરશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ વ્યસ્ત રહેશે. નવા જવાબદારીઓ ઉભરી આવશે. જો કે તમે સફળતા મેળવશો તે તમારા થાકને દૂર કરશે. જો તમારી પાસે જમીન જેવી પ્રવૃત્તિમાં રોકાણ કરવાની યોજના છે તો હવે કાર્ય કરવા માટે અનુકૂળ સમય છે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આ સમય સારા નસીબનો છે. અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થશે. ક્યાંક ફસાયેલા પૈસા હપ્તામાં પાછા મળી શકે છે. તમને સમાજમાં આદર અનુભવશો અને આનાથી તમે તમારા કાર્યો શ્રેષ્ઠતાથી કરી શકશો. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. બાકી રહેલા અંગત કાર્યો પૂર્ણ કરવા માટે આ સમય અનુકૂળ છે. જો તમે જોખમ લેવા તૈયાર છો તો તે ફાયદાકારક રહેશે. તમે તમારી અંગત પ્રવૃત્તિઓ પર વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમને કોઈ સંબંધીને મળવાનું આમંત્રણ પણ મળી શકે છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે યોગદાન આપો. આનાથી સંબંધો બનશે અને વિવિધ અનુભવો મળશે. યુવાનો તેમના ભવિષ્ય વિશે સારા સમાચાર મળતા આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો અનુભવ કરશે. આજે કોઈ કૌટુંબિક સમસ્યાનો ઉકેલ પણ આવી શકે છે.